વલસાડના વશિયર માર્ગ પર ટ્રિપલ અકસ્માતમાં 6 વ્યક્તિઓને ઈજા થતાં હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માતમાં રીક્ષા પલટી જતાં ચાલક સહિત સવાર ત્રણ પેસેન્જરોને પણ નાની મોટી ઈજા. વલસાડ નજીક વશિયર ડીમાર્ટ પાસે બાઇક, કાર અને રિક્ષા વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત સવારોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વલસાડના વશિયર ડીમાર્ટ નજીકની ઘટના બની હતી. કાર, બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે અચાનક ટર્ન મારી રસ્તો ક્રોસ કરવા છતાં બાઇક અને પેસેન્જર ભરેલી રિક્ષા નંબર GJ 15 Y 3994 અને car number GJ 21 CA 8993 સાથે અથડાઈ જતાં બાઇક નંબર GJ 15 DP 5245 પર સવાર બે યુવકોને પણ ઈજાઓ થઈ હતી. આ અકસ્માતમાં રિક્ષા પલટી જતા રિક્ષા ચાલક સહિત રિક્ષામાં સવાર ત્રણ પેસેન્જરોને પણ ઈજાગ્રસ્ત થયા હોય. આ ટ્રિપલ અકસ્માતમાં છ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.